ગાયત્રી મંત્રનું એ રહસ્ય જે તમારું ભાગ્ય બદલી નાખશે. આજે હું તમને એક એવા રહસ્ય વિશે જણાવવા જઈ રહી છું જેને જાણ્યા પછી તમારું જીવન ક્યારેય પહેલા જેવું નહીં રહે. આ કોઈ સામાન્ય વાર્તા નથી, પરંતુ એક એવું સત્ય છે જે હજારો વર્ષોથી આપણા ઋષિમુનિઓએ સાચવી રાખ્યું છે. કલ્પના કરો કે એક એવો મંત્ર છે જેને ફક્ત 5 મિનિટ જપવાથી તમારા જીવનમાં એવા ચમત્કારો થવા લાગે જેને જોઈને તમે જાતે જ આશ્ચર્યચકિત થઈ જાઓ. તમારા ઘરમાં અચાનક સુખ સમૃદ્ધિ આવવા લાગે, તમારા દુશ્મનો તમારી સામે હાર માની લે, તમારી બુદ્ધિ એટલી તીવ્ર થઈ જાય કે દરેક સમસ્યાનું સમાધાન તમને તરત જ મળી જાય. પરંતુ અહીં એક વાત છે જે હું તમને જણાવવા માંગુ છું. આ મંત્ર એટલો શક્તિશાળી છે કે જો તેને ખોટી રીતે બોલવામાં આવે અથવા અધૂરો છોડી દેવામાં આવે તો તેના પરિણામો પણ વિપરીત થઈ શકે છે. મિત્રો, શું તમે જાણો છો કે વિશ્વના સૌથી મોટા વૈજ્ઞાનિકો પણ આ મંત્રની શક્તિને સ્વીકારે છે? નાસાના વૈજ્ઞાનિકોએ સંશોધનમાં જાણ્યું કે જ્યારે આ મંત્રનો ઉચ્ચાર થાય છે ત્યારે વાતાવરણમાં એક વિશેષ પ્રકારની ઉર્જા તરંગો ઉત્પન્ન થાય છે. પરંતુ સવાલ એ છે કે આખરે આ મંત્ર એટલો ખાસ કેમ છે? શા માટે તેને મહામંત્ર કહેવાય છે? શા માટે કહેવાય છે કે બધા મંત્રોની જનની આ એક મંત્ર છે? અને સૌથી મોટું રહસ્ય એ કયો સમય છે જ્યારે આ મંત્રનો જાપ કરવાથી તેની શક્તિ 1000 ગણી વધી જાય છે? આજે હું તમને તે બધું જણાવીશ જે કદાચ તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય. પરંતુ પહેલા હું તમને એક સાચી ઘટના સંભળાવું છું જે મારા એક મિત્ર સાથે બની. મારા એક મિત્ર હતા જેમનો વેપાર સંપૂર્ણપણે બરબાદ થઈ ગયો હતો. તેમના પર કરોડોનું દેવું હતું, ઘરમાં કલેશ હતો, બાળકો અભ્યાસમાં નિષ્ફળ થતા હતા અને તેઓ જાતે ડિપ્રેશનમાં ચાલ્યા ગયા હતા. એક દિવસ તેમને એક સંત મળ્યા જેમણે તેમને ફક્ત એક જ વાત કહી, ગાયત્રી મંત્રને સાચી રીતે 5 મિનિટ રોજ જપો. મારા મિત્રએ વિચાર્યું કે હવે તો બધું જ ગયું, આ પણ અજમાવી લઈએ. પરંતુ જે બન્યું તે અવિશ્વસનીય હતું. 3 મહિનાની અંદર તેમના જીવનમાં એવો વળાંક આવ્યો કે આજે તેઓ ફરીથી કરોડપતિ છે. તેમનો પરિવાર સુખી છે, બાળકો સારા ગુણથી પાસ થયા અને સૌથી મોટી વાત, તેમને માનસિક શાંતિ મળી. તો આખરે એ કયું રહસ્ય હતું જે તેમણે અપનાવ્યું? એ કઈ રીત હતી જેણે તેમનું ભાગ્ય બદલી નાખ્યું? હવે હું તમને જણાવું છું કે ગાયત્રી મંત્ર શું છે અને તેનો ઇતિહાસ શું છે.
આ મંત્ર વેદોમાંથી લેવામાં આવ્યો છે, જે માનવ સભ્યતાના સૌથી પ્રાચીન ગ્રંથો છે. ઋગ્વેદના ત્રીજા મંડલમાં મહર્ષિ વિશ્વામિત્રએ આ મંત્ર વિશ્વને આપ્યો. વિશ્વામિત્ર કોઈ સામાન્ય ઋષિ નહોતા. તેઓ ક્ષત્રિય રાજા હતા, જેમણે પોતાની તપસ્યા અને સાધનાથી બ્રહ્મર્ષિનો દરજ્જો મેળવ્યો. જ્યારે તેમણે ગહન તપસ્યા કરી તો તેમને આ મંત્ર દિવ્ય દૃષ્ટિથી પ્રાપ્ત થયો. આ મંત્ર ફક્ત શબ્દોનો સમૂહ નથી, પરંતુ આ બ્રહ્માંડની તે પરમ શક્તિનું આહ્વાન છે જે સૃષ્ટિનો આધાર છે. ગાયત્રી મંત્ર છે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્ સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. આ મંત્રના દરેક શબ્દમાં ઊંડો અર્થ છુપાયેલો છે. ઓમ એ પરમ બ્રહ્મ છે જે સમગ્ર સૃષ્ટિનું મૂળ છે. ભૂર્ભુવઃ સ્વઃ ત્રણેય લોકોને દર્શાવે છે: પૃથ્વી લોક, અંતરિક્ષ લોક અને સ્વર્ગ લોક. તત્સવિતુર્વરેણ્યમનો અર્થ છે તે પરમ તેજસ્વી સૂર્યદેવની અમે ઉપાસના કરીએ છીએ. ભર્ગો દેવસ્ય ધીમહિ એટલે તે દિવ્ય પ્રકાશનું અમે ધ્યાન કરીએ છીએ જે આપણા પાપોનો નાશ કરે છે. ધિયો યો નઃ પ્રચોદયાત એટલે તે આપણી બુદ્ધિને સન્માર્ગ પર પ્રેરિત કરે. પરંતુ આ મંત્રને મહામંત્ર કેમ કહેવાય છે? તેનું કારણ ખૂબ ઊંડું છે. પહેલું, આ મંત્ર ચારેય વેદોનો સાર છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદમાં જે જ્ઞાન છે તેનું નિચોડ આ એક મંત્રમાં સમાયેલું છે. બીજું, આ મંત્ર કોઈ એક દેવતાની સ્તુતિ નથી કરતું, પરંતુ તે પરમ શક્તિનું આહ્વાન કરે છે જે બધા દેવતાઓથી પરે છે. ત્રીજું, આ મંત્રમાં 24 અક્ષરો છે અને આ 24 અક્ષરો 24 સિદ્ધિઓ અને 24 શક્તિઓના પ્રતીક છે. ચોથું અને સૌથી મહત્વનું કારણ, આ મંત્ર દરેક વર્ગ, દરેક જાતિ, દરેક લિંગની વ્યક્તિ દ્વારા જપી શકાય છે. પ્રાચીન કાળમાં કેટલાક મંત્રો પર પ્રતિબંધ હતા, પરંતુ ગાયત્રી મંત્ર બધા માટે છે. હવે સવાલ ઊભો થાય છે કે ગાયત્રી માતા કોણ છે? આ એક ખૂબ જ રોચક અને રહસ્યમય વિષય છે. ગાયત્રીને વેદમાતા કહેવાય છે. તેઓ બ્રહ્માની માનસ પુત્રી છે અને તેમને સરસ્વતીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. પરંતુ ગાયત્રી ફક્ત એક દેવી નથી, પરંતુ તે તે પરમ શક્તિનું સ્ત્રી સ્વરૂપ છે. તેમના 5 મુખ છે જે 5 પ્રાણોના પ્રતીક છે. તેમના 10 હાથ છે જે 10 દિશાઓમાં ફેલાયેલી દિવ્ય શક્તિને દર્શાવે છે. તેમનો રંગ સફેદ છે જે શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. ગાયત્રી માતાની કથા ખૂબ રોચક છે. એવું કહેવાય છે કે જ્યારે બ્રહ્માજી સૃષ્ટિ રચના કરી રહ્યા હતા ત્યારે તેમને એવી શક્તિની જરૂર હતી જે સૃષ્ટિને જ્ઞાન અને પ્રકાશ આપી શકે. ત્યારે તેમણે તપસ્યા કરી અને તેમના મુખમાંથી ગાયત્રી મંત્ર પ્રગટ થયો. આ મંત્રથી ગાયત્રી માતા પ્રગટ થયા.
તેમણે બ્રહ્માજીને વરદાન આપ્યું કે જે કોઈ આ મંત્રનો જાપ કરશે તેને જ્ઞાન, બુદ્ધિ, તેજ અને મોક્ષની પ્રાપ્તિ થશે. ત્યારથી ગાયત્રી માતાને બધી વિદ્યાઓની સ્વામીની માનવામાં આવે છે. હવે હું તમને જણાવું છું કે ગાયત્રી મંત્રના જાપથી જીવનમાં કેવા કેવા ચમત્કારો થઈ શકે છે. પહેલો અને સૌથી મોટો ચમત્કાર છે બુદ્ધિનો વિકાસ. જે લોકો નિયમિત રૂપે આ મંત્રનો જાપ કરે છે તેમની સ્મરણ શક્તિ વધે છે, તેમનું મન તેજ થાય છે અને તેઓ ઝડપથી શીખે છે. વિદ્યાર્થીઓ માટે આ મંત્ર વરદાન છે. પરીક્ષા પહેલા જો તમે રોજ આ મંત્રનો જાપ કરો તો તમારું મન અભ્યાસમાં લાગશે અને તમને વિષય સમજવામાં સરળતા રહેશે. બીજો મોટો લાભ છે માનસિક શાંતિ. આજની દોડધામવાળી જિંદગીમાં દરેક વ્યક્તિ તણાવ, ચિંતા અને ડિપ્રેશનથી પીડાય છે. ગાયત્રી મંત્રના જાપથી મનને અદ્ભુત શાંતિ મળે છે. જ્યારે તમે આ મંત્રનો ઉચ્ચાર કરો છો ત્યારે તમારા મગજમાં સેરોટોનિન અને ડોપામાઇન જેવા હોર્મોન્સનો સ્ત્રાવ થાય છે, જે તમને ખુશી અને સંતુષ્ટિનો અનુભવ કરાવે છે. આ વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થયું છે. ત્રીજો લાભ છે આરોગ્યમાં સુધારો. જ્યારે તમે મંત્ર જપો છો ત્યારે તમારું શ્વાસ નિયંત્રિત થાય છે. આ પ્રાણાયામ જેવું છે. આથી તમારા ફેફસાની ક્ષમતા વધે છે, બ્લડ પ્રેશર નિયંત્રિત થાય છે અને હૃદય સ્વસ્થ રહે છે. ઘણા લોકોએ જણાવ્યું છે કે નિયમિત ગાયત્રી મંત્ર જાપથી તેમની જૂની બીમારીઓ ઠીક થઈ ગઈ. ચોથો લાભ છે નકારાત્મક ઉર્જાથી મુક્તિ. આપણી આસપાસ નકારાત્મક ઉર્જાઓ હોય છે જે આપણને પ્રભાવિત કરે છે. ગાયત્રી મંત્ર એક સુરક્ષા કવચની જેમ કામ કરે છે. જ્યારે તમે આ મંત્રનો જાપ કરો છો ત્યારે તમારી આસપાસ એક દિવ્ય પ્રકાશનું ઘેરું બને છે જે નકારાત્મક શક્તિઓને દૂર રાખે છે. બુરી નજર, જાદુટોના અને નકારાત્મક વિચારોથી તમે સુરક્ષિત રહો છો. પાંચમો લાભ છે આત્મવિશ્વાસમાં વૃદ્ધિ. જ્યારે તમે નિયમિત રૂપે મંત્ર જપો છો ત્યારે તમારામાં એક અલગ જ ઉર્જાનો સંચાર થાય છે. તમે જાતને વધુ શક્તિશાળી અનુભવો છો, તમારો ડર દૂર થાય છે અને તમે દરેક પડકારનો સામનો કરવા તૈયાર રહો છો. છઠ્ઠો લાભ છે આર્થિક સમૃદ્ધિ. જો કે આ મંત્ર સીધો ધન માટે નથી, પરંતુ જ્યારે તમારી બુદ્ધિ તેજ થાય છે, તમારો આત્મવિશ્વાસ વધે છે અને તમે સાચા નિર્ણયો લો છો, તો સ્વાભાવિક રીતે તમારા જીવનમાં સમૃદ્ધિ આવે છે. સાતમો લાભ છે પારિવારિક સુખ. જ્યારે ઘરનો એક સભ્ય પણ ગાયત્રી મંત્રનો જાપ કરે છે ત્યારે આખા ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે, ઘરમાં કલેશ ઓછો થાય છે, પરિવારના સભ્યોમાં પ્રેમ વધે છે અને ઘરમાં શાંતિનું વાતાવરણ બને છે. આઠમો લાભ છે આધ્યાત્મિક ઉન્નતિ. આ મંત્ર તમને પરમાત્માની નજીક લઈ જાય છે. નિયમિત જાપથી તમારી કુંડલીની શક્તિ જાગૃત થાય છે, તમારા ચક્રો ખુલે છે અને તમે આધ્યાત્મિક અનુભવો પ્રાપ્ત કરો છો. ઘણા સાધકોએ જણાવ્યું છે કે ગાયત્રી મંત્ર જાપથી તેમને દિવ્ય દર્શન થયા. નવમો લાભ છે કર્મોનું શુદ્ધિકરણ. આપણે બધાએ પાછલા જન્મોમાં કે આ જન્મમાં કેટલાક ખોટા કર્મો કર્યા હોય છે. ગાયત્રી મંત્ર તે પાપોને ધોઈ નાખે છે અને આપણા કર્મોને શુદ્ધ કરે છે. આથી આપણું ભાગ્ય સુધરે છે અને જીવનમાં સુખ આવે છે. દસમો અને સૌથી મહત્વનો લાભ છે મોક્ષની પ્રાપ્તિ. ગાયત્રી મંત્રને મોક્ષ પ્રદાયક મંત્ર કહેવાય છે. જે વ્યક્તિ આખું જીવન આ મંત્રનો જાપ કરે છે તેને જન્મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. હવે સવાલ આવે છે કે ગાયત્રી મંત્રનો જાપ કેવી રીતે કરવો? આ ખૂબ મહત્વનું છે, કારણ કે ખોટી રીતે જાપ કરવાથી પૂરો લાભ નથી મળતો. સૌથી પહેલા તો તમારે સ્નાન કરીને શુદ્ધ થવું જોઈએ. જો સ્નાન શક્ય ન હોય તો ઓછામાં ઓછું હાથમોં ધોઈને સ્વચ્છ કપડાં પહેરો. પછી એક શાંત સ્થાન પર બેસો જ્યાં તમને કોઈ ડિસ્ટર્બ ન કરે. પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસવું શ્રેષ્ઠ રહે છે. જો શક્ય હોય તો આસન પર બેસો. લાકડાનું આસન કે ઊનનું આસન શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે તમારી રીઢ સીધી રાખો અને આંખો બંધ કરો. ઊંડો શ્વાસ લો અને મનને શાંત કરો. પછી તમારા ઈષ્ટદેવ કે ગાયત્રી માતાનું ધ્યાન કરો. તમે ગાયત્રી માતાની તસવીર કે મૂર્તિ સામે રાખી શકો છો. હવે મનમાં સંકલ્પ લો કે તમે આ મંત્રનો જાપ તમારા અને પરિવારના કલ્યાણ માટે કરી રહ્યા છો. હવે મંત્ર જાપ શરૂ કરો. તમે માળાનો ઉપયોગ કરી શકો છો અથવા બિના માળાએ પણ જાપ કરી શકો છો. જો માળા લો તો તુલસીની માળા કે રુદ્રાક્ષની માળા શ્રેષ્ઠ રહે છે. એક માળામાં 108 મણકા હોય છે. તમે ઓછામાં ઓછી એક માળા રોજ જપો. જો સમય હોય તો 3 કે 5 માળા પણ જપી શકો છો. પરંતુ અહીં એક ખૂબ મહત્વની વાત છે. જ્યારે તમે મંત્ર જાપ શરૂ કરો તો તેને ક્યારે અધૂરો ન છોડો. જો તમે એક માળા જપવાનો સંકલ્પ લીધો હોય તો પૂરી માળા જપો. મંત્રનો ઉચ્ચાર ખૂબ સ્પષ્ટ અને શુદ્ધ હોવો જોઈએ. દરેક શબ્દને ધ્યાનથી બોલો. તમે મંત્રને 3 રીતે જપી શકો છો: વાચિક, ઉપાંશુ અને માનસિક. વાચિક એટલે મોટેથી બોલવું, આ શરૂઆત માટે સારું છે. ઉપાંશુ એટલે હોઠ હલાવીને ધીમે ધીમે બોલવું, આ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે.
માનસિક એટલે મનમાં જપવું. આ ત્યારે કરો જ્યારે તમે અનુભવી થઈ જાઓ. જ્યારે તમે મંત્ર જપો છો ત્યારે સંપૂર્ણપણે તેમાં લીન થઈ જાઓ, વચ્ચે કોઈ બીજો વિચાર ન આવવા દો. જો મન ભટકે તો ધીમે ધીમે ફરી મંત્ર પર ધ્યાન કેન્દ્રિત કરો. જાપ દરમિયાન તમારે તમારા શ્વાસ પર પણ ધ્યાન આપવું છે. શ્વાસ સામાન્ય રાખો અને દરેક મંત્ર સાથે શ્વાસનું તાલમેલ બનાવો. હવે સૌથી મહત્વનો સવાલ, ગાયત્રી મંત્રનો જાપ કરવાનો સૌથી સારો સમય કયો છે? વળી, તમે કોઈ પણ સમયે આ મંત્રનો જાપ કરી શકો છો, પરંતુ ત્રણ સમય સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. પહેલો છે બ્રહ્મ મુહૂર્ત, એટલે સવારે 4થી 6 વચ્ચે. આ સૌથી શક્તિશાળી સમય છે. આ સમયે વાતાવરણ શુદ્ધ હોય છે, મન શાંત હોય છે અને તમારો જાપ સૌથી અસરકારક હોય છે. ઋષિમુનિઓ આ જ સમયે સાધના કરતા હતા. જો તમે બ્રહ્મ મુહૂર્તમાં ગાયત્રી મંત્રનો જાપ કરશો તો તમને ચમત્કારિક પરિણામો મળશે. બીજો સમય છે મધ્યાહન, એટલે બપોરે 12 વાગ્યે આસપાસ. આ પણ શુભ સમય માનવામાં આવે છે. આ સમયે સૂર્ય પોતાની પૂર્ણ શક્તિ પર હોય છે અને ગાયત્રી મંત્ર કારણ કે સૂર્યદેવ સાથે સંબંધિત છે, તેથી આ સમયનો જાપ વિશેષ ફળદાયી હોય છે. ત્રીજો સમય છે સંધ્યા, એટલે સાંજે સૂર્યાસ્તના સમય. આ પણ ખૂબ શુભ સમય છે. આ સમય દિવસ અને રાતનો મેળાપ થાય છે અને વાતાવરણમાં એક દિવ્ય ઉર્જા હોય છે. જો તમે ત્રણેય સમય જાપ કરી શકો તો આ સૌથી શ્રેષ્ઠ છે, પરંતુ જો એક જ સમયે જાપ કરી શકો તો બ્રહ્મ મુહૂર્ત પસંદ કરો. હવે એક ખૂબ જ ગંભીર વાત, ગાયત્રી મંત્રને ક્યારે અધૂરો ન છોડવો જોઈએ. જો તમે મંત્ર જાપ શરૂ કર્યો છે તો તેને પૂરો જરૂર કરો. અધૂરો મંત્ર અશુભ માનવામાં આવે છે. આ એટલે કે જ્યારે તમે મંત્ર જપો છો ત્યારે તમે બ્રહ્માંડની ઉર્જાને આમંત્રિત કરો છો. જો તમે વચ્ચે જ રોકાઈ જાઓ તો તે ઉર્જા અધૂરી રહે છે અને તેની નકારાત્મક અસર પડી શકે છે. તેથી જ્યારે પણ જાપ શરૂ કરો, પૂરા સંકલ્પ સાથે કરો. ગાયત્રી મંત્ર જાપમાં નિરંતરતા ખૂબ જરૂરી છે. જો તમે એક દિવસ જાપ કરો અને પછી છોડી દો તો કોઈ લાભ નહીં થાય. તમારે રોજ રોજ બિના કોઈ બહાને જાપ કરવો પડશે. શરૂઆતમાં ફક્ત 5 મિનિટથી શરૂ કરો. 5 મિનિટમાં તમે આરામથી એક માળા જપી શકો છો. ધીરે ધીરે જેમ જેમ તમારો અભ્યાસ વધશે, તમે સમય વધારી શકો છો, પરંતુ નિયમિતતા જાળવી રાખો. ગમે તે થાય તે દિવસનો જાપ જરૂર કરો. કેટલાક લોકો પૂછે છે કે શું ગાયત્રી મંત્ર જાપ માટે કોઈ દીક્ષાની જરૂર છે?
પહેલા એવું માનવામાં આવતું હતું કે ગાયત્રી મંત્ર માટે ગુરુ પાસેથી દીક્ષા લેવી જોઈએ, પરંતુ આધુનિક યુગમાં ઘણા સંતો અને વિદ્વાનોએ કહ્યું છે કે આ મંત્ર સાર્વભૌમિક છે અને કોઈ પણ તેનો જાપ કરી શકે છે. સ્વામી વિવેકાનંદ, સ્વામી દયાનંદ સરસ્વતી અને ઘણા અન્ય સંતોએ આ મંત્રને બધા માટે ખોલી દીધો. જો તમે ઈચ્છો તો કોઈ સાચા ગુરુ પાસેથી દીક્ષા લઈ શકો છો, પરંતુ જો આ શક્ય ન હોય તો તમે પોતે પણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ મંત્રનો જાપ કરી શકો છો. ગાયત્રી મંત્ર જાપ કરતી વખતે કેટલીક સાવચેતીઓ પણ રાખવી જોઈએ. પહેલી વાત, જાપ કરતી વખતે શુદ્ધ અને પવિત્ર રહો. નશો, માંસ અને તામસિક ભોજનથી બચો. બીજી વાત, જાપના સમયે કોઈની સાથે વાત ન કરો અને મોબાઈલ બંધ રાખો. ત્રીજી વાત, મહિલાઓ માસિક ધર્મ દરમિયાન માનસિક જાપ કરી શકે છે. ચોથી વાત, જાપ પછી થોડી વાર શાંત બેસો અને મંત્રની ઉર્જાને તમારામાં સમાવી લો. હું તમને મારો વ્યક્તિગત અનુભવ જણાવું છું. જ્યારે મેં ગાયત્રી મંત્ર જાપ શરૂ કર્યો ત્યારે હું ખૂબ પરેશાન હતો. મારા જીવનમાં ચારે બાજુ સમસ્યાઓ હતી, પરંતુ મેં નક્કી કર્યું કે હું રોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ગાયત્રી મંત્રની 11 માળા જપીશ. શરૂઆતમાં ખૂબ મુશ્કેલી પડી. સવારે ઉઠવું મુશ્કેલ લાગતું હતું, મન ભટકતું હતું, પરંતુ મેં હિંમત ન હારી. 3 મહિના પછી મને અંતર લાગવા લાગ્યું, મારું મન શાંત થવા લાગ્યું, મારા નિર્ણયો સાચા થવા લાગ્યા અને ધીરે ધીરે મારી બધી સમસ્યાઓ હલ થવા લાગી. આજે જ્યારે હું પાછળ જોઉં છું તો મને વિશ્વાસ નથી થતો કે હું તે જ વ્યક્તિ છું જે ક્યારેક આટલો પરેશાન હતો. ગાયત્રી મંત્રે ખરેખર મારું જીવન બદલી નાખ્યું. હવે હું તમને કેટલીક એવી વાતો જણાવું છું જે બહુ ઓછા લોકો જાણે છે. ગાયત્રી મંત્રના જાપમાં સંખ્યાનું ખૂબ મહત્વ છે. જો તમે કોઈ ખાસ મનોકામના માટે ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કરવા માંગો છો તો તમારે નિશ્ચિત સંખ્યામાં જાપ કરવો પડશે. સામાન્ય સાધના માટે રોજ 108 વખત એટલે કે એક માળા પૂરતી છે, પરંતુ જો તમે ગહન સાધના કરવા માંગો છો તો તમે 24,000 વખતનું અનુષ્ઠાન કરી શકો છો. આને 40 દિવસમાં પૂરું કરવું પડે છે. રોજ તમારે લગભગ 100 વખત મંત્ર જપવો પડશે, જે લગભગ 5થી 6 માળા થાય છે. આ અનુષ્ઠાનથી ખૂબ શક્તિશાળી પરિણામો મળે છે. જો તમે વધુ ગહન સાધના કરવા માંગો છો તો 12,25,000 વખતનું અનુષ્ઠાન કરવામાં આવે છે. આને 40થી 120 દિવસમાં પૂરું કરી શકાય છે. આ ખૂબ કઠિન સાધના છે અને તે માટે પૂર્ણ સમર્પણ જોઈએ, પરંતુ જે લોકો અનુષ્ઠાન પૂરું કરે છે તેમના જીવનમાં અદ્ભુત પરિવર્તન આવે છે.
તેમને સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય છે. ગાયત્રી મંત્ર જાપ સાથે કેટલીક બીજી વસ્તુઓ પણ તમે કરી શકો છો જે તમારી સાધનાને વધુ શક્તિશાળી બનાવશે. પહેલું છે હવન કે યજ્ઞ. જો તમે અઠવાડિયામાં એક વખત ગાયત્રી માતાનો હવન કરો તો ખૂબ લાભ થાય છે. તમે ઘરે જ નાનો હવન કુંડ રાખીને ગુગળ, અગર, કપૂર અને ઘીથી હવન કરી શકો છો. દરેક આહુતિ સાથે ગાયત્રી મંત્ર બોલો અને અંતે સ્વાહા કહીને આહુતિ આપો. ઓછામાં ઓછી 22 આહુતિઓ આપો. આ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને બધી નકારાત્મક શક્તિઓ દૂર ભાગી જાય છે. બીજી વસ્તુ છે દાન. ગાયત્રી મંત્ર જાપ સાથે જો તમે ગરીબોને દાન કરો તો તમારી સાધનાનું ફળ કેટલાય ગણું વધી જાય છે. તમે અન્ન, વસ્ત્ર, વિદ્યા કે ધનનું દાન કરી શકો છો, પરંતુ દાન હંમેશા તમારી ક્ષમતા પ્રમાણે જ કરો અને બિના કોઈ દેખાડા વિના કરો. સાચા મનથી કરેલું નાનું દાન પણ ખૂબ ફળદાયી હોય છે. ત્રીજી વસ્તુ છે ઉપવાસ. મહિનામાં એક વખત પૂર્ણિમા કે અમાવસ્યાના દિવસે ઉપવાસ રાખીને ગાયત્રી મંત્રનો વિશેષ જાપ કરો. આ દિવસે તમે ફક્ત ફળ અને દૂધ લઈ શકો છો. આથી તમારા શરીર અને મન બંનેનું શુદ્ધિકરણ થાય છે અને મંત્રની શક્તિ વધે છે. ચોથી વસ્તુ છે સેવા. ગાયત્રી મંત્ર જાપ કરનારે નિસ્વાર્થ ભાવે બીજાની સેવા કરવી જોઈએ. આ સેવા કોઈ પણ સ્વરૂપે હોઈ શકે છે. બીમારોની સંભાળ, જરૂરિયાતમંદોની મદદ, પશુ પક્ષીઓને દાણા પાણી આપવું, પર્યાવરણની રક્ષા કરવી. જ્યારે તમે બીજાની ભલાઈ માટે કામ કરો છો ત્યારે તમારી સાધના પૂર્ણ થાય છે. ગાયત્રી મંત્રના કેટલાક વૈજ્ઞાનિક પાસા પણ છે જે ખૂબ રોચક છે. અમેરિકન વૈજ્ઞાનિકોએ સંશોધનમાં જાણ્યું કે જ્યારે ગાયત્રી મંત્રનો સામૂહિક જાપ થાય છે ત્યારે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધે છે અને પ્રદૂષણ ઘટે છે. જાપાનના વૈજ્ઞાનિકોએ જાણ્યું કે ગાયત્રી મંત્રની ધ્વનિ તરંગો પાણીના અણુઓને પ્રભાવિત કરે છે અને પાણીની ગુણવત્તા વધારે છે. એક બીજી રોચક વાત એ છે કે ગાયત્રી મંત્રમાં 70,200 નાડીઓનું અનુનાદ થાય છે. આપણા શરીરમાં 70,200 નાડીઓ હોય છે જે ઉર્જાનું સંચાર કરે છે. જ્યારે આપણે ગાયત્રી મંત્રનો સાચો ઉચ્ચાર કરીએ છીએ તો આ બધી નાડીઓ સક્રિય થઈ જાય છે અને આપણા શરીરમાં ઉર્જાનો પ્રવાહ સુચારુ રીતે થવા લાગે છે. આથી આપણું આરોગ્ય સુધરે છે. ગાયત્રી મંત્રના 24 અક્ષરોનો સંબંધ આપણા શરીરના 24 તત્વો સાથે છે. 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 5 પ્રાણ, 5 તન્માત્રાઓ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ 24 તત્વો છે. ગાયત્રી મંત્ર આ બધાને સંતુલિત કરે છે અને આપણા વ્યક્તિત્વને સંપૂર્ણ બનાવે છે.
હવે હું તમને જણાવું છું કે વિવિધ સમસ્યાઓ માટે ગાયત્રી મંત્રને કેવી રીતે જપવો. જો તમને અભ્યાસમાં સમસ્યા હોય તો મંત્ર જાપ કરતી વખતે આ ભાવના રાખો કે ગાયત્રી માતા તમારી બુદ્ધિને પ્રકાશિત કરી રહ્યા છે. તમે સરસ્વતી માતાનું પણ ધ્યાન કરી શકો છો. જો તમને નોકરી કે વેપારમાં સમસ્યા હોય તો મંત્ર જાપ કરતી વખતે આ ભાવના રાખો કે બધી અડચણો દૂર થઈ રહી છે અને સફળતાના દ્વાર ખુલી રહ્યા છે. જો પરિવારમાં કલેશ હોય તો સવારે ઉઠીને આખા પરિવારની ભલાઈ માટે મંત્ર જાપ કરો. તમે પરિવારના બધા સભ્યોના નામ લઈને તેમના માટે પ્રાર્થના કરી શકો છો. જો કોઈને આરોગ્યની સમસ્યા હોય તો મંત્ર જાપ કરતી વખતે આ ભાવના રાખો કે ગાયત્રી માતાની દિવ્ય ઉર્જા તે વ્યક્તિના શરીરમાં પ્રવેશી રહી છે અને તેને સ્વસ્થ કરી રહી છે. જો તમે કોઈ ખરાબ આદતથી છુટકારો મેળવવા માંગો છો તો ગાયત્રી મંત્ર ખૂબ અસરકારક છે. રોજ મંત્ર જાપ કરતી વખતે સંકલ્પ લો કે તમે તે આદત છોડી રહ્યા છો. ગાયત્રી માતા તમને ઈચ્છા શક્તિ આપશે અને તમે તે આદતથી મુક્ત થઈ જશો. ઘણા લોકોએ સિગારેટ, દારૂ અને અન્ય નશાઓને ગાયત્રી મંત્રની શક્તિથી છોડ્યા છે. જો તમને ગુસ્સાની સમસ્યા હોય તો ગાયત્રી મંત્ર તમારા માટે વરદાન છે. નિયમિત જાપથી તમારું મન શાંત થશે અને તમે તમારા ગુસ્સા પર નિયંત્રણ કરી શકશો. જ્યારે પણ ગુસ્સો આવે ત્યારે મનમાં ગાયત્રી મંત્રનો જાપ કરો. તમે જોશો કે તમારો ગુસ્સો ધીરે ધીરે શાંત થઈ જશે. ગાયત્રી મંત્રનો એક બીજો ખૂબ મહત્વનો ઉપયોગ છે સંકટ મોચન. જ્યારે તમે કોઈ મોટા સંકટમાં હો, કોઈ પરેશાનીથી ઘેરાયેલા હો અથવા કોઈ મોટો નિર્ણય લેવો હોય તો ગાયત્રી માતા સાથે પ્રાર્થના કરો અને મંત્ર જાપ કરો. તમને નિશ્ચિત રૂપે માર્ગદર્શન મળશે. ઘણા લોકોએ જણાવ્યું છે કે ગાયત્રી મંત્ર જાપ દરમિયાન તેમને અચાનક સમાધાન સૂઝ્યું અથવા કોઈ મદદ કરનાર મળી ગયું. હવે હું તમને કેટલીક સાચી ઘટનાઓ જણાવું છું જે ગાયત્રી મંત્રની મહિમાને દર્શાવે છે. એક મહિલા હતી જેના લગ્નના 10 વર્ષ પછી પણ સંતાન થઈ રહી નહોતી. ડોક્ટરોએ જવાબ આપી દીધો હતો. કોઈએ તેને ગાયત્રી મંત્ર જાપ કરવાની સલાહ આપી. તેણે 40 દિવસનું અનુષ્ઠાન કર્યું અને ચમત્કાર થયો. એક વર્ષ પછી તેને સંતાનની પ્રાપ્તિ થઈ. આજે તેના 2 બાળકો છે અને તે ગાયત્રી માતાની પરમ ભક્ત છે. એક યુવક હતો જે ઘણી વખત સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં નિષ્ફળ થયો હતો. તેનો આત્મવિશ્વાસ તૂટી ગયો હતો.
તેણે ગાયત્રી મંત્રનો નિયમિત જાપ શરૂ કર્યો. 6 મહિના પછી તેણે ફરીથી પરીક્ષા આપી અને આ વખતે તે સફળ થયો. આજે તે એક સારી સરકારી નોકરીમાં છે. એક વેપારીનો વેપાર બંધ થવાની આરે હતો. બેંક દેવાની વસૂલી માટે દબાણ કરી રહી હતી. તેણે હાર ન માની અને ગાયત્રી મંત્રની શરણ લીધી. તેણે રોજ 108 માળા જાપ કરવાનો સંકલ્પ લીધો. 3 મહિનાની અંદર તેને એક મોટો ઓર્ડર મળ્યો, જેનાથી તેનો વેપાર ફરીથી પાટે ચડ્યો. આજે તે ખૂબ સફળ વેપારી છે. ગાયત્રી મંત્ર ફક્ત વ્યક્તિગત લાભ માટે જ નહીં, પરંતુ સામૂહિક ભલાઈ માટે પણ જપાય છે. જ્યારે સમાજમાં કોઈ સંકટ આવે છે, બીમારી, દુષ્કાળ, પૂર, યુદ્ધ, તો ગાયત્રી મંત્રનો સામૂહિક જાપ ખૂબ શક્તિશાળી હોય છે. ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે જ્યાં ગાયત્રી મંત્રનો સામૂહિક જાપ થયો ત્યાં સંકટ ઓછું થયું. આજના યુગમાં જ્યારે વિશ્વમાં આટલી અશાંતિ છે, હિંસા છે, ભ્રષ્ટાચાર છે, પ્રદૂષણ છે, તો ગાયત્રી મંત્ર એક આશાની કિરણ છે. જો દરેક વ્યક્તિ રોજ 5 મિનિટ ગાયત્રી મંત્રનો જાપ કરે તો આખી દુનિયા બદલાઈ શકે છે. આ કોઈ અતિશયોક્તિ નથી. જ્યારે લાખો કરોડો લોકો એકસાથે સકારાત્મક ઉર્જાનો સંચાર કરશે તો તેની અસર આખા બ્રહ્માંડ પર પડશે. ગાયત્રી મંત્ર ફક્ત હિન્દુ ધર્મનો મંત્ર નથી, પરંતુ આ માનવતાનો મંત્ર છે. આ કોઈ જાતિ, ધર્મ, લિંગ કે દેશ સુધી મર્યાદિત નથી. કોઈ પણ વ્યક્તિ ગમે તે ધર્મનો હોય આ મંત્રનો જાપ કરી શકે છે. આ સાર્વભૌમિક પ્રાર્થના છે જે પરમ શક્તિ પાસેથી આપણી બુદ્ધિને સાચી દિશા આપવાની વિનંતી કરે છે. હું તમને એક વાત અને જણાવવા માંગુ છું. ગાયત્રી મંત્ર જાપ કરતી વખતે કોઈની સાથે સરખામણી ન કરો. દરેક વ્યક્તિની યાત્રા અલગ હોય છે. કોઈને જલ્દી પરિણામો મળે છે, કોઈને સમય લાગે છે. પરંતુ એક વાત નિશ્ચિત છે, જો તમે શ્રદ્ધા, વિશ્વાસ અને ધીરજ સાથે મંત્ર જાપ કરશો તો તમને અવશ્ય લાભ મળશે. ગાયત્રી માતા ક્યારે કોઈને નિરાશ નથી કરતા. કેટલાક લોકો કહે છે કે મેં ઘણો જાપ કર્યો પરંતુ કંઈ થયું નહીં. આવા લોકોને હું કહેવા માંગુ છું કે કદાચ તમે ઉતાવળમાં છો. આધ્યાત્મિક યાત્રામાં સમય લાગે છે. ક્યારેક પરિવર્તન એટલા સૂક્ષ્મ હોય છે કે આપણને તરત દેખાતા નથી, પરંતુ ધીરે ધીરે જ્યારે તમે પાછળ જોશો તો તમને અહેસાસ થશે કે તમે કેટલા બદલાઈ ગયા છો. તમારો સ્વભાવ, તમારી વિચારસરણી, તમારું વર્તન બધું જ સારું થયું છે. ગાયત્રી મંત્ર એક યાત્રા છે, મંજિલ નથી. જ્યારે તમે આ યાત્રા પર નીકળો છો તો દરરોજ કંઈક નવું શીખો છો, કંઈક નવો અનુભવો છો. આ યાત્રા તમને તમારી જાત સાથે મળવરાવે છે.
તમે તમારા અસલી સ્વરૂપને ઓળખો છો. તમે સમજો છો કે તમે ફક્ત આ શરીર નથી, પરંતુ તમે તે પરમ શક્તિનો જ અંશ છો.